તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? ને ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એક એવી પ્રોડક્ટ વિશે અને એક એવી વસ્તુ વિશે જે તમારા ખેતીમાં જબરજસ્ત ફાયદાકારક છે અને તમારા છોડના માટે મદદગાર છે, જેથી કરીને તમારા છોડનો વિકાસ અને વૃદ્ધિ સારી થશે. તમારા છોડની અંદર તમારી જે ખેતી છે એની અંદર ઉત્પાદન સારું મળશે, ઉપજ સારી મળશે અને તમને સારી એવી નફો મળશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરીશું જે તમારા માટે અને છોડ માટે અને ખેતી માટે ફાયદાકારક નીવડે છે. તો આજે આપણે વાત કરીશું આજના વિડીયોમાં ઓર્થો સિલીસિક એસિડ બે ટકા વિશે. તો આપણે આજ જાણીશું કે ઓર્થો સિલીસિક એસિડનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર કેવા કેવા ફાયદા થાય છે અને એના લીધે તમારા છોડને અને પાકને કેવી રીતે ફાયદા મળે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ઓર્થો સિલીસિક એસિડ બે ટકા વિશે. તો ઓર્થો સિલીસિક એસિડ બે ટકાના ફાયદા વિશે આપણે જણાવીએ તો મેન ફાયદો તો એ જ ગણવામાં આવે છે કે ઓર્થો સિલીસિક એસિડનો ઉપયોગ કરવાથી છોડની જે કોષ દિવાલ છે એ મજબૂત બનશે અને જે તમારા પાકનો જે છોડ છે એની મજબૂતાઈ જળવાઈ રહેશે અને એ મજબૂત બનશે, જેથી કરીને જે તાણ આવે છે પર્યાવરણીય, જૈવિક અજૈવિક તાણ આવે છે, એની સામે તમારો છોડ મજબૂતાઈથી ઊભો રહેશે અને તમારા છોડને કોઈ પણ જાતનું નુકસાન નહીં પહોંચે. બીજા નંબરે આપણે વાત કરીએ કે કોઈ પણ વાતાવરણીય પરિસ્થિતિની અંદર તમારો છોડને સારું એવું રક્ષણ ઓર્થો સિલીસિક એસિડ આપશે, જેથી કરીને જે વાતાવરણીય અસર તમારા છોડને નુકસાન પહોંચાડે છે એ પણ નહીં પહોંચાડે અને તમારો છોડ મજબૂતાઈથી ઊભો રહેશે અને તમને સારી એવી વિકાસ અને વૃદ્ધિ જોવા મળશે. જેમ કે દુષ્કાળ જેવી પરિસ્થિતિ, પછી તમારા પાકની અંદર કોઈ પણ જાતની જૈવિક અજૈવિક તણાવ લાગે છે, આવી પરિસ્થિતિ આવી પરિસ્થિતિની અંદર તમારા છોડને પૂરતે પૂરેપૂરું રક્ષણ ઓર્થો સિલીસિક એસિડ આપશે. અથવા તો કોઈ ઝેરી ધાતુની તમારા જે ખેતી છે એની અંદર સ્પ્રે થઈ ગયો હોય એની સામે પણ તમારા છોડને રક્ષણ ઓર્થો સિલીસિક એસિડ આપશે. ત્રીજા નંબરે આપણે વાત કરીએ તો ઓર્થો સિલીસિક એસિડનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર જે માઇક્રોન્યુટ્રિયન્ટ છે, જેમ કે એનપીકે જેવા પોષક તત્વો અથવા તો જે સૂક્ષ્મ પોષક તત્વો છે એનું શોષણ પણ વધારે એમાં પણ વધારો થશે અને તમારા પાકને જે પોષક તત્વની ઉણપ છે એ પણ દૂર થશે અને તમારા પાકની અંદર છોડની અંદર જે પોષક તત્વો અન્ય પોષક તત્વો છે એનું પણ શોષણ ઝડપથી થશે, જેથી કરીને તમારા પાકની અંદર જે છોડનો વિકાસ જોઈએ અને વૃદ્ધિ જોઈએ એ સારી એવી જોવા મળશે, એ પણ ઓર્થો સિલીસિક એસિડના લીધે. તો આ રીતે તમારા પાકની અંદર વિકાસ વૃદ્ધિ માટે પણ ઓર્થો સિલીસિક એસિડ મહત્વની ભૂમિકા ભજવે છે. હવે વાત કરીશું કે ઓર્થો સિલીસિક એસિડના ઉપયોગથી તમારા પાકની અંદર જે તમે જંતુનાશક ફૂગનાશકનો દવાનો ઉપયોગ કરો છો એ પણ ઘટશે, કારણ કે આ જે ઓર્થો સિલીસિક એસિડનો ઉપયોગ કરવાથી જે તમારા પાકની અંદર ફૂગ આવે છે અથવા તો જંતુઓની લીધે નુકસાન પહોંચે છે એ પણ ઓછું થઈ જશે, કારણ કે Ortho Silicic Acid એ બધા સામે તમારા છોડને રક્ષણ આપે છે. હવે લાસ્ટમાં વાત કરીએ તો Ortho Silicic Acidનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર સારા એવા ફૂલની સંખ્યામાં વધારો થશે, તમારા પાકની અંદર સારા એવા ફ્રૂટનું સેટિંગ સારું એવું થશે અને જે ફ્રૂટ છે એનું સેલ્ફ લાઈફમાં પણ વધારો થશે, જેથી કરીને તમને સારો એવો ફાયદો મળશે અને લાસ્ટમાં તમને સારું એવું ઉત્પાદન ઉત્પાદન અને ઉપજ મળશે, જેથી કરીને તમને સારો એવો નફો મળશે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે સિલિકોન, આ જે Ortho Silicic Acid છે એની અંદર એક સિલિકોન રહેલું છે, તો તમે કોઈ પણ દવા પેસ્ટિસાઇડની સાથે જે સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કરો છો એ પણ હવે કરવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આની અંદર ઓલરેડી સિલિકોન સ્ટીકર આવેલું છે, જે તમારા પાન ઉપર બધી જ દવાને સરખે સરખા પ્રમાણમાં સ્પ્રેડ કરશે, એટલે ફેલાવશે અને તમારા પાકની અંદર સારો એવો ફાયદો કરીને આપશે. તો આ એક વસ્તુ સિલિકોન સ્ટીકર તરીકે પણ ઉપયોગ થાય છે અને આગળ જણાવ્યા પ્રમાણે એ પણ ફાયદા આપે છે. તો આ રીતે તમારા પાકની અંદર Ortho Silicic Acidનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર સારા એવા ફાયદા જોવા મળે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે જો તમારા પાકની અંદર Ortho Silicic Acidનો ઉપયોગ કરશો સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી, તો તમારા પાકની અંદર સારા એવા ફાયદા થશે અને તમારા પાકની અંદર કોઈ પણ જાતનું નુકસાન પણ નહીં જોવા મળે અને તમારા પાકની વૃદ્ધિ અને વિકાસ પણ સારો થશે. તો આ રીતે તમે Ortho Silicic Acidનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે જણાવીએ કે Ortho Silicic Acidનો ડોઝ શું રહેશે. તો Ortho Silicic Acidનો ડોઝ રહેશે પચીસથી ત્રીસ એમએલ એક પંપની અંદર, અને Ortho Silicic Acid એ ભાવની બાબતે સસ્તું પણ છે, જેથી કરીને તમને સારા એવો ફાયદો પણ રેટની બાબતે મળશે. અને ખાસ કરીને જો તમે હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લેશો અને તમે Ortho Silicic Acidની ખરીદી કરશો તો તમને સારો એવો ફાયદો અને સારો એવો ભાવ આપીશું અને બજાર કરતાં સારા ભાવે તમને Ortho Silicic Acid આપીશું, જેથી કરીને તમારા પાકની અંદર ઓછા ખર્ચે સારું એવું રિઝલ્ટ મળે અને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળે. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર તમને સારી સારી ક્વોલિટીવાળી કંપનીની જે પ્રોડક્ટ આપવામાં આવે છે. તો હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લો અને તમે પણ Ortho Silicic Acidનો ઉપયોગ તમારા પાકની અંદર કરો, જે તમારા પાક માટે ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, જો તમે ચેનલ પર નવા હો અને તમને અમારી માહિતી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફેસબુકના માધ્યમથી તો ફેસબુકના પેજને ફોલો કરી દેજો, અને જો તમે વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તમને તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ધન્યવાદ.